જાડેશ્વર શ્રી કે આશ્રમ ખાતે માતા સ્વરૂપ ગાયનું પૂજન કરી માતૃ પિતૃ દિવસની ઉજવણી કરવામાં આવી શ્રી રામાનંદ સાગર પરિવાર નિર્મિત રામાયણ સિરિયલ અને આગામી સિરિયલમાં કામ કરતા એક્ટર મેહુલ પટેલ તેમજ શ્રી રામ જાનકી આશ્રમના મહંત પરમ પૂજ્ય રાધવેન્દ્ર દાસજીની વિશેષ ઉપસ્થિતિમાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ગૌ પૂજન કરી પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભારતનું યુવાધન દેશની ભવ્ય સનાતન સંસ્કૃતિથી વિમુખ થઈ રહી છે બાલાવસ્થાથી જ ઉત્તમ સંસ્કારોનું સિંચન થાય તેવા હેતુથી માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવે છે માતાગઢનું માંગલ્ય છે તો પિતાગઢનું અસ્તિત્વ છે સનાતન ધર્મમાં ગાયને પણ માતાનું સ્વરૂપ માનવામાં આવ્યું છે ત્યારે સામાજિક સંગઠનો શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર બોલશે ભરૂચ પૂજશે ભરૂચ ગ્રુપ તેમજ શ્રી પરશુરામ સંગઠનના સંયુક્ત ઉપક્રમે માતા સ્વરૂપ ગાયનું પૂજન કરી પૂજન દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર પ્રમુખ હેમંત શુક્લા શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંતભાઈ રાવલ બોલશે ભરૂચ પૂજશે ભરૂચ ગૃપના જય પટેલ શ્રી પરશુરામ સંગઠનના કિરણભાઈ જોશી સહિતના સભ્યોએ ઉપસ્થિત રહી ગૌપૂજન કરી પૂજનના દિવસને સાર્થક કર્યું હતું जय जय श्री राम मैं श्री राम जानक संकट मोचन हनुमान मंदिर जाडेश्वर मौजूद मैं श्री राघवेंद्र दास जी आज चौदह फरवरी मातृ पूजन दिवस के उपलक्ष में सर्व ब्राह्मण समाज भरूच का यहाँ एकत्रित हुआ है आश्रम पर आज हमारे सनातन धर्म में सबसे बड़ी पूजा गौ पूजा को मानी जाती है तो आज सभी समस्त भाई बंधु एकत्रित होकर यहाँ गौ पूजन करने आए हैं

મારા માટે એક લાભની વાત એ છે કે વડોદરા લક્ષ્મી સ્ટુડિયોમાં અત્યારે ગૌમાતા કામધેનુ સિરિયલ ચાલી રહી છે જેમાં એક મેં રિજશિનું પાત્ર કર્યું છે તો મારા માટે ખૂબ એક સારી વાત છે આપણે સૌએ ગૌમાતાનું પૂજન કરવું જોઈએ અને સનાતન ધર્મામાં પણ ગૌમાતાનું ખૂબ મોટું મહાત્મ્ય છે થેન્ક યુ વેરી મચ બોલશે ભરૂચ પરશુરામ સંગઠન અને શ્રી સમસ્ત ગુજરાત ભ્રમ સમાજ ભવુષ છે એક ઉપક્રમે આજે જાનકી આશ્રમ હનુમાનજીના મંદિરના સ્થળે ગૌ માતાના પૂજનની વિધિ રાખવામાં આવી છે આપ સૌ જાણો છો કે આજે માતા પિતાના પૂજનનો દિવસ છે સૌ સંતાનોની ફરજ છે કે પોતાના માતા પિતાનો આદર કરે સન્માન કરે એમની દેખભાળ રાખે અને એમની લાગણીના દુભાઈ સાથે રાખે એ માતા પિતાની પૂજન સમાન જ ગણાય છે ત્યારે આજના દિવસે સૌ સંતાનો સનાતન ધર્મને સાથે રાખીને માતા પિતાનો આદર કરે એ આજનો દિવસ છે એની જે વિધિ છે ગાય માતાની એ આજે અહિયાં સંપન્ન કરવામાં આવે છે